આપણે દુકાને આવી ગયા ને ભાઈ ને સહમાં ઠપકાર લીધી, કારણ કે જોઈ નકર ભાઈ ને. એટલે આ દાઢી બાટી ક્યાં ગયા? છોકરી જોવા જ આવી.
જોવું ક્યાંક મેળા બધા.
ભેગા ભેગ મારું કરાવી દેજો ને યાર.
તું પેલા બીજું ગાવ છે.
ભેગા ભેગા ને આપણા જેવું હોય તો થોડુંક કહી દેજો એમ. નથી આવડતું પણ ઠેકડો મારી દઈએ. છેલ્લા છેલ્લા આપણો વારો. એટલે અહીં લેજો રમેશભાઈ હેઠો. એ રમેશભાઈ. તો hello guys, welcome back to my YouTube channel.
ઘર ભેગું થાને ભાઈ.
તો કેમ છો બધાને? મારા તરફથી મહાદેવ હરે ને જય શ્રી રામ. તો સવારનું ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું ને ભાઈ હે ને 10:30 વાગી ગયા ને હે ને મોંડા મોંડા કાઢી લીધું ભાઈ, નાસ્તો મજા મસ્ત મજાનો ભાઈ નાસ્તો કરી લીધો ને અત્યારે ને ભાઈ આપણે સ્પ્લેન્ડર કાઢી લીધું. તો ભાઈ હવે હે ને ભાઈ આપણે વાળ કપાવવા જવાનું છે, કારણ કે ભાઈ હે ને મહિનામાં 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 મહિનામાં
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
એકવાર હે ને આપણે વાળ કપાવવાના હોય, કારણ કે ભાઈ તા તો હે ને ભાઈ વડા થઈ જાય તો મજા ના આવે. તો ભાઈ અત્યારે હે ને આપણે ગામમાં જવાનું છે વાળ કપાવવા માટે. એક તો હે ને સ્પ્લેન્ડરમાં બ્રેક નથી લાગતી, એ પણ થોડુંક કામ કરાવવાનું છે. તો ભાઈ અત્યારે છે ને ભાઈ આપણે યારે કોઈ છે નહીં આપણા ફ્રેન્ડ લોકો, તો આજે છે ને ભાઈ આપણે એકલું જ જવું પડશે. તો ભાઈ ડેલો દઈ દઈએ આપણે છેલ્લે છેલ્લે. અત્યારે છે ને આપણે દુકાને આવી ગયા ને ભાઈ ને સહમાં ઠપકાર લીધી, કારણ કે જોઈ નકર ભાઈ ને પવન આવે આંખમાં, એટલે સહમાં તો જોઈને ચાકા જામ ને ભાઈ રામદા રામદા જાય, બીજું કઈ નહીં. હું જોતા હા જોવું ના જોવું ના જોતા હા, હું વિડીયો ઉતારતો અંદર. અત્યારે હે ને આપણે મસ્ત મજાના ગામમાં આવી ગયા. મહાદેવ જે દુકાન છે ને શું કહેવાય બસ સ્ટેન્ડની બાજુમાં છે ને, બસ સ્ટેન્ડની બાજુમાં છે, સોમનાથ મોલની બાજુમાં. તો આપણે વાળ કપાવવા આવી ગયા, કારણ કે ભાઈ છે ને વાળ મોટા થઈ ગયા હતા. તો આ ભાઈ રાજભાઈ છે અને આપણો ભાઈ મિત્ર છે
સીધું ભાઈ.
સીધુભાઈ. તો ભાઈ વાળ કપા લઈ પછી આપણે મળીએ. ઓ સોરી, ઓ સોરી. તો ભાઈ હે ને મસ્ત મજાના હે ને આપણે વાળ કપાવી લીધા. કેવું લાગે થોડું કહી દેજો, કઈ હોય તો એ થોડુંક કહી દેજો આપણે, હા મારે જેમ હોય તો બરોબર બરોબર ને અવિનાશ?
હા ભાઈ, હા બરોબર.
તો ભાઈ હે ને કેવો લાગુ હે ને ભાઈ થોડોક કમેન્ટ કરી દેજો. ને આપણો હે ને ભાઈ મોસી પણ હે ને વાળ કપાવે એના આગળ આપણે જવાનું હે. તો ભાઈ કન્ટિન્યુ રહેજો ને ભાઈ હે ને લાઈક કરતા જાજો, કરતા જાજો લાઈક ને કરતા જાજો લાઈક.
મસ્ત મજાના આપણે વાળ કાપી લેતા ને હે ને, આપણો મોસી આવે. મેં એને કોલ કર્યો તો મેં કીધું ભાઈ અહીં બાજુમાં આવી જા, તો ભાઈ આવે હે. ક્યાં ગયો? આવ આવ ભૂરા,
કે ભાઈ
મજામાં?
આઈલા કરે.
કઈ બાજુ ગયો?
આઈ બહુ બસ હજી તો
એટલે આ દાઢી બાટી ક્યાં ગયા? છોકરી જોવા જ આવી.
જોવું ક્યાંક મેળા બધા.
રાજાજી.
ભેગા ભેગ મારું કરાવી દેજો ને યાર, ભેગા ભેગ મારું કરાવી દેજો ને યાર.
ઘર ભેગું થાને ભાઈ.
તું પેલા બીજું ગાવ છે.
ભેગા ભેગા ને આપણા જેવું હોય તો થોડુંક કહી દેજો એમ.
હાલ ને પેલા તારા હાથે ગોતવા જાય.
કઈ ગયો?
કઈ નો આવ્યું.
છોકરી જોવા જાવી તો કેજે હું આવે ભેગો. છોકરી જોવા જાવી તો કેજે હું આવે ભેગો.
પેલા ઘર ભેગી.
ઘરે જાઉં, ક્યાં જવાનું હવે? હવે ભાઈ ને ભાઈ ના ને બંને હમણાં અહીંયા જ હતા, તો ભાઈ હવે ઘર સાઈડ જવાનું છે, કારણ કે ભાઈ ને બહુ ઘણો ટાઈમ થઈ ગયો, 12 વાગી ગયા. ને ભાઈ 2 ને 4 થઈ ગઈ ને હજી હું હે ને ભાઈ હજી દુકાને હું, કારણ કે શું કહેવાય ભાઈ હમણાં જ આવ્યો જાય બેઠો. શું કહેવાય એ બ્લર યાર થઈ જાય કઈ કઈ. શું હાલે ભાઈ?
મજામાં. લાઈટ નથી, ગેમ રમી.
<laughs> લાઇટ નથી હજી, ખબર નહીં શું કહેવાય, સવારની વહી ગઈ હતી, પાછી 1-2 કલાક આવીને અત્યારે પાછી બપોરના વહી ગઈ. તો ભાઈ અત્યારે બારો બેઠો ને ગેમ રમે. કઈ રમો?
પ્લે રમી.
હા ઓલી પૈસાવાળી રમે લગભગ એ છે ને, ખબર તો ના પડે અમને, ખબર ના પડે કઈ ગેમ રમો હોય, પણ લગભગ પૈસા દેખાય ને હે ને. અત્યારે ભાઈ આપણે નાવા જવાનું હે, કારણ કે ભાઈ વાળ કપાય ને એમાં હજી નાયું નથી. તો ભાઈ નિલેશનો કોલ આવ્યો હતો કે આવું તો આવજે નાવા, નદી જવાનું હે, તો આપણે નદી જવાનું હે, તો મળીએ થોડી વાર પછી આપણે. ભાઈ અત્યારે મસ્ત મજાના ને આપણે શું કહેવાય ઘાટ છે ને, તો ત્યાં આવી ગયા નાવા માટે. આ બધા આપણી અમારી ફેમિલી હે, ફેમિલી હારે નાવા આવ્યા છીએ. આ ભાઈ તો હા, આ ભાઈ પણ ફેમિલી છે. વાં રોહિત ઊભો હે, એ જોઈએ છે કે ભાઈ કેટલું પાણી છે, એ પ્રમાણે શું કે નાવા જવાનું. અમુકને તરતા ના આવડે, તમારા ભાઈને તરતા આવડે, કઈ વાંધો નહીં. આ બાજુ તે આપણા સંજયભાઈ આવે છે. નાવાનું હે તમારે?
નાવા નાવા, હા નાવાનું.
નાવાનું હે? કેટલા પાણીમાં નાવાનું હે?
એ ગળે ગળે પાણી નાવાનું, પછી નથી નાવાનું.
એટલે તરતા નથી આવડતું,
ના, ઓછું ફાવે.
કઈ વાંધો નહીં, આપણે નાહો. અમુક લોકો ભાઈ ઠેકડા મારી દીધા. જો આ ભરતભાઈ એક વાર નાહી લીધું. હા રમેશભાઈ આપણા વેવાય ત્યાં હજી કઈ ના એ વિચાર કરે, પણ આ હે ને માછલા બહુ ઘણા બધા હે, ઘણી બધી નાની નાની માછલીઓ છે અહીંયા. ને આપણા સંજયભાઈ શું કે વિચાર કરે કે ભાઈ કઈ સાઈડ નાવું. રોહિત તો ભાઈ શું કહેવાય એની શેમ્પુ બેમ્પુ લગાડી લીધી. હવે ભાઈ એ તૈયારી કરે ને ભાઈ ને આપણી તૈયારી છે નાવાની. હવે જો રમેશભાઈ તૈયાર કરે જો. હા હા મારો જો જાય રમેશભાઈ. હાલો એક હજી તમે મારી દો. હાલ્યો. હા મારો હાલો. હા મારો, હા મારો હાલો. જો ભરતભાઈ પણ જાહે. હાલો જો જાય. હાલો તમારે કઈ મારવાના? હા હાલો સંજયભાઈ જય. કારુભાઈ, કારુ મામા તમે? હાલો ભાઈ ગયા. હવે આપણો વારો હે, આપણે તરતા નથી આવડતું પણ ઠેકડો મારી દઈએ.
તો ભાઈ હે ને અત્યારે તમારે ઘાટે આપણે નાઈ લીધું. હવે હે ને ભાઈ અહીંયા ઠેકડો મારવા જો. અહીંયા પેલો વારો ને રોહિત નો ક્યાં ગયો? રોહિત માર. રોહિત, હા રાહુલ મારે ભાઈ. હવે રાહુલ જાય. છેલ્લા છેલ્લા આપણો વારો. એટલે અહીં લેજો રમેશભાઈ હેઠો. એ રમેશભાઈ રેડી? ચાકા જામ. Ready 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 Rameshbhai. અત્યારે હે ને કઈ ના ભાઈ નાતા ને હવે હે ને બધા બહાર આવી ગયા. તો ભાઈ રાજુ ને લેસ એ પણ હતા, પણ હે ને એ આપણે દેખાણા નતા.
अभी मजा आएगा ना भिड़ो।
હવે ક્યાં જાઓ? આવો. હવે ક્યાં જાઓ? આવો.
એ ભાઈ એને ગોઠના ગોઠના પાણીમાં નાય, કારણ કે પાણી અત્યારે હે નહીં જરાય. રાજુ તારું કઈ કહેવાનું થાય?
મારું કહેવાનું થાય કે એટલા પાણીમાં બેસીને નાવાનું, કઈ નાવાનું થતું નથી.
હા પાણી ઉડાડમાં ને ભાઈ એને બધા લોકો નાઈ લીધું ને હવે ને ભાઈ ઘરે જવાનું છે, કારણ કે ભાઈ જમવાનું બાકી છે.
હાથ જોઈ લા.
તો જમી બમીને આ તારા હાથ ભાઈ ધોરા થઈ ગયા, તું મને ખબર હે રૂપાર હોય. તો ભાઈ નાઈ લીધું ને હવે ને ભાઈ ઘરે જવાનું હોય આપણે.
भाग तू भाग, तू भाग जा, मैं कहता हूँ तू भाग, भाग अर्जुन।
અત્યારે ને ભાઈ આ ડબલ બધા ડબલ ડબલ માં જાય છે ને રાજુ કા કે બોલ શું કહેવાનું હોય તારું? હા ભાઈ તમે આવી જાઓ. હા બોલો. અને કેટલી વાર નાહ્યું તમે હતા ક્યાં ભાઈ? હા બંધ તમે દેખાણા જ નહીં નાવામાં. તમે એવું કહેવાય અંધારામાં નાતા. ભાઈ અત્યારે ને મસ્ત મજાના આપણે ઘરે આવી ગયા ને ભાઈ હે ને શું કે ભાઈ આ વાહે ત્યારે આપણે ravalથી નાઈને પહેલાં તો હે ને ભાઈ પાછું બીજી વાર નાહ્યું, પછી ભાઈ ફૂલ ડાયબું, કારણ કે ભાઈ ભૂખ એટલી લાગી ને તો ભાઈ ફૂલ ડાયબું ને પછી હે ને ભાઈ મેં કીધું ભાઈ હવે ને વિડીયો આપણે એન્ડ કરી દઈએ. તો ભાઈ મસ્ત મજાનો ભાઈ તમને હે ને વિડીયો ગમ્યો તો ભાઈ લાઈક કરતા જજો, શેર કરતા જજો અને હે ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. Thank you.